નમસ્કાર દર્શક મિત્રો, હું છું રમેશ બાંભણિયા. આ દ્રશ્યો છે સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ શ્રી નચિકેતા વિદ્યાલયના, કે જ્યાં શ્રી યોગ વેદાંત સેવા સમિતિ વરાછાના સભ્યો તથા સ્કૂલના શિક્ષકગણ દ્વારા માતૃ પિતૃ પૂજન દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થી તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વાલીનું પૂજન કરવામાં આવ્યું હતું. પશ્ચિમી સંસ્કૃતિની આડમાં આપણે આપણી સંસ્કૃતિ ભૂલી ગયા છે. શ્રી યોગ વેદાંત સેવા સમિતિના સભ્ય શ્રી વિપુલભાઈ ડોબરિયા દ્વારા ખૂબ સરસ રજૂઆત કરવામાં આવી હતી. મિત્રો, આ વીડિયો બનાવવાનો હેતુ એક જ છે કે આપણે આપણી પરંપરાને આપણા બાળકો જીવનમાં ઉતારે એ હેતુથી બનાવવામાં આવ્યો છે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
ડોબરિયા વિપુલભાઈ બાબુભાઈ.
આ ટ્રસ્ટની અંદર આપનો હોદ્દો?
આ ટ્રસ્ટ છે શ્રી યોગ વેદાંત સેવા સમિતિ અને એમાં અમે બહુ બધા સાધકો છીએ અને સેવા કરીએ છીએ.
સર, આજે જે આપ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એના વિશે આપ લોકોને શું કહેવા માંગો છો?
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ માતૃ પિતૃ પૂજનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ અમે બધી જ શાળાઓમાં જઈને કાર્યક્રમ કરાવીએ છીએ નિઃશુલ્કપણે, એનો કોઈ શુલ્ક લેતા નથી. ચૌદ ફેબ્રુઆરીએ લોકો વેલેન્ટાઇન ડે ન ઉજવે અને સાચા પ્રેમ તરફ વળે, માતા પિતાનું પૂજન કરે. સાચો પ્રેમ એટલે માતા પિતા અને બાળકોનો હોય છે અને એ બાળકો દ્વારા માતા પિતાનું પૂજન થાય એ હેતુથી અમે આ કાર્યક્રમ બધી જ શાળાઓમાં કરાવીએ છીએ. અને બે હજાર છ થી અમારી સંસ્થા દ્વારા આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. અને પચીસ ડિસેમ્બર એટલે કે ક્રિસમસ, ક્રિસમસ ન ઉજવે લોકો અને તુલસી પૂજન કરે એ હેતુથી અમે તુલસી પૂજન પણ અમારી સંસ્થા દ્વારા ઉજવવામાં આવે છે અને એનો પણ કોઈ શુલ્ક લેતા નથી.
સૌના હૃદયમાં બિરાજમાન છે, અંતર્યામી છે, એવા શ્રી હરિનું જપ ધ્યાન કરશું. હરિ હરિ નમઃ. બધા ઉચ્ચાર કરો એક સાથે. નમઃ. સરસ્વત્યૈ નમઃ.
सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः।
भवतोर्य भवन्तौ संस्थितौ तातौ पूर्यतां मे मनोरथ। हे मेरे पूज्य माता पिता श्री, आप इस आसन पर बैठिए कीजिए।
विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पतिर्दधातु। पूजन करूं मैं मात पिता का, निज संस्कृति अपनाऊं मैं। गुरुवर के
माता पिता के सिर पर पुष्प एवं अक्षत चढ़ाएं,
ધીરેથી મૂકી દેશે, મૂકી દો, પહેરાવી દો બધા.
फूल माला पहनाएं।
पूजन शीश झुकाऊं पैर लगाऊं, आपका आशीष पाऊं मैं। तन मन अर्पित जीवन मेरा, तन मन अर्पित जीवन मेरा, चरणों में ही लगाऊं मैं।
चत्वारि तस्य वर् आयुर्विद्या जय जय मात पिता प्रभु गुरु जी झुक जाता। ओम जय जय मात पिता।
मयि माता सर्वदेव मैं पिता, ॐ सर्वदेव मैं पिता। जो कोई इनको पूजे, जो कोई इनको हो जाता। ॐ जय जय मात पिता।
संतान के ललाट पर तिलक करते हुए माता पिता कहते ओम ओम ओम। पुष्प व अक्षत रखें और अपने गले की फूल माला बच्चों को पहनाएं। मानो अपने जीवन की सारी
ફૂલનો હાર જે પણ બાળક.
मैं अपने माता पिता
व गुरुजनों का आदर करूंगा।
व गुरुजनों का आदर करूंगा।
मेरे जीवन को महानता के रास्ते
मेरे जीवन को महानता के रास्ते
ले जाने वाली उनकी आज्ञाओं का
ले जाने वाली उनकी आज्ञाओं का
पालन करना मेरा कर्तव्य है
पालन करना मेरा कर्तव्य है
और मैं उसे अवश्य पूरा करूंगा।
और मैं उसे अवश्य पूरा करूंगा।
गीले में खुद सोकर मुझको सूखे में ही सुलाया है। भूखे रहकर उसने मुझको अपना कौर खिलाया है।
ક્યારે વડીલોને પૂછું છું, બાળકો તો કદાચ પહેલી જ વિધિમાં બેઠા હશે, પણ જે માતાઓ હાજર છે એમને પૂછું છું. આજે જે માતાઓ છે ને એ શક્તિ સ્વરૂપી માતા હતી બધી, પાર્વતીના સ્થાને બેઠા હતા બધા. ગણપતિએ જેવી રીતે માતા પિતાનું પૂજન કર્યું ને એ જ વિધિથી આપણે આજે પૂજન કર્યું છે. આપણા બાળકો આજે ગણેશ સ્વરૂપ હતા અને માતાઓ બધી પાર્વતી સ્વરૂપ. જોકે રોજ છીએ જ આપણે, પણ આજે પૂજન થયું એ ભાવથી, એ પ્રેમથી. એ ભાવ જાગ્યો બધાને આજે? દરેકને પોતપોતાના માતા પિતા યાદ આવ્યા?